ભાવનગરમાં તંત્રના પાપે ટ્રાફિક જવાનોએ પાવડા ઉપાડી ખાડા બુર્યા. ભાવનગર શહેરના ગઢેચી વડલાથી બોર તળાવ સુધીનો રોડ ભારે ખખડધજ હાલતમાં થઈ ગયો છે. આ રસ્તા પર મસમોટા ખાડા પડી જતા વાહનો સ્લીપ થઈ જવાથી વાહન ચાલકો પર અકસ્માતનું જોખમ વધ્યું હતું. ખાસ કરીને મહિલા વાહન ચાલકો અવારનવાર અહીં પડી જતા હોય નાની મોટી ઈજાઓ થતી હતી. ત્યારે અવારનવાર નાના મોટા અકસ્માતોની ઘટના બનતી હોવા છતાં તંત્ર રોડને રિપેર કરવાની કોઈ તસદી લેતું નહોતું. ત્યારે ખરાબ રોડની આ દશા ધ્યાને આવતા ભાવનગર શહેરના ટ્રાફિક જવાનોએ જાતે રોડને રિપેર કરવાની કામગીરી હાથ ધરી હતી. ટ્રાફિક પોલીસ જવાનોએ જાતે જ રોડ પર પડેલા ખાડાઓમાં પાવડા અને સિમેન્ટની ખાલી થેલીઓ વડે મોરમ, ધૂળ, કપચી, પથ્થરો નાખીને મરામત કરી શ્રમદાન કરીને ગઢેચી વડલાથી બોર તળાવ સુધીના ખરાબ રોડ પરના ખાડાઓ બૂરીને સમથળ કરી એકદમ સુવ્યવસ્થિત કરીને માર્ગ ચાલવા યોગ્ય બનાવ્યો હતો. આ ટ્રાફિક પોલીસ કર્મચારીઓએ તંત્રનું કામ જાતે જ કરીને લોકોની પીડા દૂર કરવાનો સરાહનીય પ્રયાસ કર્યો છે. ત્યારે બેદરકારીમાં નંબર 1 રહેતા તંત્રએ એમાંથી બોધપાઠ લેવો ઘટે તેમ છે. ટ્રાફિક પોલીસે બેવડી કામગીરી કરીને પોલીસ પ્રજાની સાચી મિત્ર હોવાનું પુરવાર કર્યું છે. ત્યારે ભાવણાવાસીઓએ પોલીસની આ કામગીરીને બિરદાવીને ભારે પ્રશંસા કરી હતી. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Bhavnagar.